મૂકી દે મને, મારા ઘરે જાવું. એ મૂકી દે તો.
દેકારો કરીમાં મૂકું નહીં આજ તો.
એ કોક બસાવો.
તારે તારા પ્રેમિકા જ લગ્ન કરવા કા, અને મારે શું મરી જાવું?
એ તું ગમે એમ કર, હું છે ને તારી આ લગન તો નહીં જ કરું.
મૂંગીમાં લગ્ન તો હું કરીને જ રહીશ.
મારે
તને શું લાગે છે? હે, તને શું લાગે હું લગ્ન નહીં કરું તારી હારે? હું તારી હારે લગ્ન કરીશ અને તારા પ્રેમિકાને છે ને ડગો દઈ દઈએ.
મૂકી દે તો.
ડગો
એ હું નહીં દઉં ડગો એને,
ડગો નહીં દે. લગ્ન કર મારે હારે.
હું નહીં કરું.
લગ્ન કર, નકર મારાથી ભૂંડો કોઈ નહીં હોય આ દુનિયામાં.
કોક બસાવો.
આયા તારો બાપો કોઈ નો આવે એટલે જ આ ખાઈની ખાડામાં લાયો છું. તારી મને કઈ લગ્ન મારી હારે?
તારી મને મૂક દે, મૂક દે. એ તારી
મહોનિયા હું ખબર.
અરે આયા આયા હાલ, નકા તારી માં હગી નહીં થાય. આયા હાલ, અલે આયા. એટલે આ તારે શું લાગે વાગે?
એ મારી ગર્લફ્રેન્ડ છે.
ગર્લફ્રેન્ડ
મારે છે ને એના લગ્ન કરવાના છે.
તે હું શું આ કંકોડા મોરવા આવ્યો છો? એ
એ લગ્ન મારે કરવાના. એ એ
અરે ને આયા ખોહું ને
તો ક્યાં નીકળે?
હા એવા.
વાહે નીકળે, વાહે નીકળી જાય ખોહું.
ના
હે નાખું સાની માની નો વેતી નો થાય.
ના ના ના,
કેટલા વર્ષ પ્રેમ કરે?
એ 3 મહિના થયા.
3 મહિના પ્રેમ કરે ને લગ્ન તારે કરવા.
હા, હું લગ્ન કરીશ ને તો આની હારે જ કરીશ.
મૂંગી માર, નકર ખોઈ દે. અરે તો હું એમ વેતી નો થા, લગ્ન મારા થશે. તારો બાપ
એ ભાઈ મારે લગ્ન કરવા. એ મારી માન માન મને એ
તારી
આ રેવા દે.
ઓલા જન્મમાં એના પ્રેમમાં હું અધવશ્ય રહ્યો તો અલખો હું પૂરો કરીને જ રહીશ.
એ હું તમને શું કહું, ઈ જન્મમાં આવજો, આ જન્મમાં મારે લગ્ન કરવા.
તારી રે રે થા વેતી નો. તારી મને ક્યાં જવું છે? ક્યાં જવું છે?
આ શાયના જાઓ.
લગન કર મારી થાની માની.
કરું કરું.
લગન કર, કર લગન. હાર પહેરાય
હું નહીં પહેરાવું.
નહીં પહેરાય? તારી મન પહેરાય ને ડોકી કાઢી નાખું છું.
આ પહેરાવું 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 પહેરાવું.
પહેરાય આ એમ અન કરાય આય, નકર તું ગઈ. અને આજ મારી સુહાગરાત છે. કાંઈ ફતવા કર્યા ને બાપને હમ તો ગિફ્ટમાં કાંઈ નો આપું પછી, નકર ગિફ્ટ થશે બુકિંગ મસ્ત. રાજી ખુશી થી બધું માની જાય છે હો. અને સાંભળ, આજ આપણે બેન ક્યાંય નથી જવાનું. આજ આ રહીને ખાણીની ખાડુમાં આપણે સુહાગરાત મનાવવાની છે, સમજી જાય? લે ઠેલો, ઠેલો લે અને લે.
આ છોડીને ને જમાઈને હવારના ફરવા તો મોકલ્યા છે, હજે તો નક્કી જ કર્યું છે એની મને ફરવા એટલી ઘડીએ રહેવાનું હોય. આ વરસાદ કેવો એની મને સડી ગયો છે, હવારના ફરવા નીકળી જશે. આ હાન પડવા આવી તો ખબર ન પડી. આ થોડો આવે લે. એટલે હું થયું?
એ હા, એ શું શું થયું તમારું બાપ?
એ પણ મારી છોડી કે હા
હે, શું તમારી સોડી બધું ગયું?
ક્યાં ગયું?
એક છોકરો લઈને વહી ગયો મારો દીકરો. હું ઉતારવા ગયો ને હારા તે કેરે બઠાવીને લઈ ગયો, કિડનેપ કરીને લઈ ગયો.
હા
હું જો વાહી આમ મરદ ઘોડે બરોબર મારે દીકરે હો, હું અહીંયા જઈને કાહલો મેં આમ ચાલ્યો, આમ કરીને આમ મારે દીકરે કાઢી હો.
હા અને
અને કે અહીંયા ભરાવું કે અહીંયા કાઢું આમ.
આને આને પછી
હે તું પછી હું પછી ભાગી ગયો.
એ ભાગાય તારી મને મારી છોડીને મૂકીને ગયો હતો.
એ તલવાર તો ભરાઈ દે મને.
પણ એને નથી દીધી, મેં તને દીધી હતી મારી છોડી, તારી એ હગાઈ કરી છે.
મારે મારે લગ્ન ન કરવાનું.
એટલે છે કે બાજુ ઈ તો કે હું જાઉં ન્યા.
ભૂલો ખાડો રહ્યો.
બોલો ન્યા જ છે.
હા અહીંયા, હા અહીંયા જાઓ તમે.
એટલે પણ છે કોણ ઈ તો કે.
ઈ હું ન વરસ તો હું જાઉં ફેરી.
આ તો હા ફટુસ્યો નીકળ્યો, મારી છોડીને કઈ કિન્યા છે, લાય ગાય જવા દે મને.
સમજો, હવે તો હે સારી જગ્યા ગોતું છું સુહાગરાત મનાવી એવી. હવે કયા ઇલાકામાં જાવ? સમજો, સારું ઘર જેવું થોડુંક હોય ને અહીંયા બધાની. આ વરસાદ સીડ્યો છે, નકર પલળશું.
મહણિયા, તું આમ જો, તું ગમ્યા જા ને એટલે હું છે ને સાનમાનીથી નીકળી જાઉં.
સાની માની એમ સાની માની નીકળવા દઉં તો ને તારો બાપ આખી રાત ડેડકા કોઈને સમજો જાગીને જોઈ.
મુગે મુગે મુક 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 બટા પકડ, હાથ પકડ એનો, હાથ પકડ.
હે હે મુજ, હે મુજ, મુજ કંગાલ કરી નાખ્યો મને મુજ.
મુગે શું કરે હે? મારી છોડીને કાલ લઈને આવ્યો હે?
તારી છોડી સામે થાવી મારી હારે લગ્ન કરીને.
ના બાપુ, આ ખોટી નો છે.
હે બટા,
મહણિયો છે ને મારી હારે પરાઈને લગ્ન કર્યા.
હે તારી મને પરાણે લગ્ન કરવાના હોય હે? મારી મરજી છે લગ્ન કરવાના, પરાણે લગ્ન કરે છે તારી મને.
હા ભાઈ, તારી છોડીની હગાઈ કરી ઈ પેલા હું 7 વખત માગા લઈને આવ્યો તોય તે નો દીધી.
એ મારી મરજી હાલે, એમાં તારી મરજી નો હાલે. લાય કાપી જ નાખો એની મને હાથ તો કાપી જ નાખું. હા હા કેમ થાય હે?
ના ના ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ.
હે આયુષ મારી છોડી પાસે આવ્યો કોઈ કાપી નાખું.
ના, કોઈ નહીં. ના ના ના, ટપુ રેવા દે, તને તારી માતા ના આ રેવા ટપુ મરી જાય.
એ બટા ચાલતો, હાથ ચાલતો એનો. કા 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 આમ છૂટા કઈ
છૂટા છૂટા, તારો હુરો પૂરો લે તને.
આવે તારો હાથ.
તારી.
તારી મને મારો દીકરો મારી છોડીને હેરાન કરે છે, બોલો કાંઈ નહીં. એ હાલ બટા ખેરે, હવે નામ નહીં લેતા રૂઈ.
હાલો. મહણિયો કેવો છે?